સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં આગામી દિવાળીના તહેવારને લઈને પરપ્રાંતિયો પોતાના વતન જવા માટે ઉત્સુક હોય છે, પરંતુ ટ્રેનની મર્યાદિત સુવિધાઓને કારણે મુસાફરોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત રેલવે સ્ટેશન ખાતે આ મુદ્દે એઆરઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જ્યાં કોંગ્રેસ આગેવાનોનું કહેવું છે કે ઉધના અને સુરત સ્ટેશન પરથી ચાલતી ટ્રેનોની સંખ્યા પૂરતી નથી અને જેનાથી મુસાફરોને યાત્રા દરમિયાન મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આવેદનમાં ખાસ કરી અને દિવાળીના તહેવારોમાં વધારાની ટ્રેનો ચલાવવા અને મુસાફરોને સંપૂર્ણ સુવિધા પૂરી પાડવાની માંગ કરવામાં આવી.
આપણું નામ?
મારું નામ રઈસા શેખ છે, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
આજે તમે રેલવે સ્ટેશન ઉપર આવ્યા છો, શું રજૂઆત કરો?
અમે લોકો એ રજૂઆત લઈને આવેલા છે કે જે પરપ્રાંતિ લોકોની જે સમસ્યા છે કે આવનારા દિવસોમાં દિવાળી કે ધનતેરસના સમય જે ટિકિટ એ લોકોને નથી મળતી અને એ લોકોને બિચારાઓને ધક્કામુક્કી કરીને અને એ લોકોના પાસેથી દંડ ઉઘરાવીને એ લોકોને બેસાડવામાં આવે છે અને એ લોકોને ભારે તકલીફનો.